મને બેને કીધું, બેનને છે ને કાક મસ્ત ને એક વંતુક આવડે, એક વંતુ હું એક વસ્તુ આવડે.
હા, લે,
મોઢામાં પાણી થાય તો એને મોઢામાં પાણી થાય
હે,
ખબર નથી, હું તો પહેલી વાર બનાવું, પણ આમાં તો બધું મોળી તો નાખ્યું પહેલેથી, પણ આમાં તો બધું આવે જ છે.
હા હા, એવું નીકળ્યું.
એટલે આવું આવું ને રે હજી.
હે, હિંગ ભડકો નો થવો જો.
ડુંગળી નાખી દઈ.
ના તો એક એક વસ્તુ શેરવો અને એક એક વસ્તુ નાખો તો પેલાની વસ્તુ હોય ને તો બળી રહે,
કોને કોને મોઢામાં પાણી આવી ગયું, ખાસ કરીને કમેન્ટ કરી દો. અહીંયા તો અહીંયા તો આગળ પડી જાય.
મને આવી ગયું.
ટેસ્ટ થાય હો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હેને ભાઈ, આજે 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 બ્લોગ શરૂ કર્યો છે અને આજે અમારે ઘેર હે ને યુનિક વસ્તુ બનવાની જે અમે ક્યારે બનાવી જ નથી અત્યાર સુધીમાં. અહીંયા કપામાં કપામાં પહેલી વાર બનશે. ઘેરે તો એકાદી બે વાર બનાવી છે, પણ અહીંયા કપામાં હે ને પહેલી વાર બનશે. તો એની હંધી તૈયારી થવા માંડી છે. હવે હું બનશે હું નહીં એ તો તમને પછી જણાવી, પણ પહેલાં હે ને તૈયારી થાય ને એ દેખાડું તમને. જઈ જાય.
ટમેટા મોરું, ટમેટા ટમેટા મોરા, પછી તો લહણ ફોયલું.
હું ટમેટા, હા,
હું બનાવશે તો મને ન ખબર.
તો તને કોણે કીધું હાંધું કરવાનું?
મને બેને કીધું, બેનને છે ને કાક મસ્ત ને એક વંતુક આવડે, એક વંતુ હું એક વસ્તુ આવડે.
હા, લે લે, હા, તારે હું ફોન હે, હા, વાત કરે તો અમારે જો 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 જાય તો ભાઈ હે ને હવે હું બનશે હું નહીં તો હે ને એ આગળ તમને હે ને વિડીયોમાં ખબર પડી જાય.
એનો ફોન. હા એમ કહું તમને વાત કરું, સાંભળો મારી.
પણ રૂપા મને ક્યાંક કંઈક વાત કહી છે કે તું સાંભળી લે. બસ.
એમ કહું એક વસ્તુ હું લાવી કે નહીં મસ્તીનું, તે બેન બનાવશે.
હા, હમ
મને બનાવતા આવડતું નહીં. હું બેન હાટું થઈને ઠેઠ ત્યાં ઠેઠ મેં ધક્કો ખાધો, બોલો.
કાં ઠેઠ ખાધો?
બહુ આખી સી આવી સુરતથી.
કાંથી લાવી છે? કાંથી? સુરતથી.
હા
હા, સુરતથી ભાઈ એક વસ્તુ લાવી છે, પણ હવે બનાવવાનો ટાઈમ નહોતો કે આજ બને છે. કેટલો સમય થઈ ગયો ખબર? પંદર એક દિવસ જેવું થઈ ગયું છે.
હા, પંદર જમણ તો થઈ જાય છે.
હા, આજ બનશે એમ ને તો.
પણ આમ જાય કપા વીણતા હોય હે તો કઈ ટેમ હોય નહીં, આ ટેમ હોય તો આ ભાઈ ટેમ આવવા દે નહીં.
હા હા, આમ જો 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 આમ જો.
આમ જ કરતા હોય તો.
ઓય એલા ઓય.
હા હા, મને જીવવા દે, આજે મારે જીવવાનું છે.
અને હું બનાવવાનું શું હે બેન?
હે, એ ન કહેવાય.
હું બનાવવાનું હોય નો કહેવાય? વાહ, હે,
બેન મોઢામાં પાણી થાય આમ તો, એને મોઢામાં પાણી થાય આમ તો.
આવું ને પૂછ લે.
હવે હું બનાવવાનું હે? શું છે
એ ન કહેવાય કે
એ તો રોટલો છે.
હવે એને ના ખબર ભાઈ. તો હવે હે ને જોઈ છે આગળ હું બનાવે એમ.
તમે આયા, તમે ઠેઠ સુધી વીડિયો બન્યા રહો ને, હું હું બનાવે હું હું નહીં, તમે ધ્યાન રાખજો હો.
પેલા હે ને આ હંધુ સુધારે ને. હા હા, એ સારું હાલો. હા સારું હાલો, પેલા બધી વસ્તુ સુધારી નાખી પછી તમને બતાવીએ.
નહીં નહીં.
તો ફાઇનલી હે ને ભાઈ બધી વસ્તુ સુધારાઈ ગઈ છે આપણી. જોઈ લો ટમેટા કમ્પ્લીટ થઈ ગયા છે, ડુંગળી, મરચા. મરચા આવા કેમ હે બેન?
કેપ્સિકમ હે તો
કેપ્સિકમ દેખાતા હતા હાદા હે ઓલા સીધા એમ કેપ્સિકમ કરે પાછી.
સમજો,
આને આને કેપ્સિકમ ન કહેવાય, આને હે ને બેન સાદું મરચું કહેવાય, સાદું.
એ પણ જેમાં બનાવવાનું હોય કે એમાં લાંબુ લાંબુ હાલ લાગે.
હા ઠેક એવું બનાવવાનું હે, ઠેક એવું હે ભાઈ. તો જો અહીંયા હે ને ભાઈ જો મરચાં કટિંગ થઈ જાય, હવે લસણ થોડુંક બાકી છે કટિંગ કરવાનું, બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ. અને અહીં ચૂલો જગવાઈ ગયો છે, ઓલી જો કંઈક પાણી ગોતે છે. શું કરાય હે?
પાણી બેને કીધું પાણી મૂકો, પાણી મૂકે.
પાણી ગરમ કરવાનું હે. હું બને હું નહીં તો જોઈ ભાઈ આપણે આગળ હું બને બા, તમને કઈ ખબર છે?
મને ભાઈ કાંઈ ખબર નહીં.
કાંઈ ખબર નહીં. હું
મને તો કે આ જો ને દૂધ મોં બેઠી બેઠી મોં તો.
એવું છે એ ઠેક. જો ભાઈ એવું બધું છે, હું બને હું નહીં હવે જોઈએ આગળ આપણે. તો ફાઇનલ હે ને ભાઈ સૌથી પહેલાં એને પાણી મૂકી દીધું છે ગરમ કરવા. હવે બેન
એમાં જરીક તેલ નામી દઉં.
જરીક તેલ નાખવાનું છે.
હા
ચાલ ભાઈ પાણીમાં તેલ નાખે ને તો આવું થાય જુઓ, મસ્ત મસ્ત વાવ. હારું હાલો ભાઈ હવે પાણીને આ ગરમ થવા દઈ, કેટલી વાર લાગે કોને ખબર હવે, હું બને એ કોને ખબર છે હવે. હવે જાય બેન લે નહીં તો હવે
જાવ પણ આ ઘડી પેલા પાણી ગરમ થઈ જાય કે પછી
જાય ને ગાય ગા. હા હારું હાલો ભાઈ પછી. તો ફેમિલી હે ને પાણી ગરમ થવા આવ્યું ગયું છે અને બેન બનાવે છે
વેસ આટા નૂડલ્સ.
એવું છે.
તો વેજ, હા એ સ્પેશિયલ મેં મગાવ્યું હતું સુરત થી.
આ તમે લાવ્યા? હા હા તો ભાઈ જો વેજ આટા નૂડલ્સ, આ Maggi જેવું કંઈક આવે છે.
તો
હવે હું બનાવ બેન કેવી રીતે બનાવી એ આપણને કઈ ખબર છે નહીં, તો જોઈએ હવે આપણે. હા બેન નવી રીતે હાલો હાલો બનાવો નવી રીતે.
નવી રીતે બનાવું, નવી રીતે. તો હા હવે તો આને પાણી પાણી ગરમ થઈ ગયું કે નહીં, તો આને છે ને બોઇલ થવા નાખી દઉં, એટલે બાફા મૂકી દઈ.
હા હા ઠેક હા એમ બોલ નહીં એવું હે ભાઈ, હું હું બોલે આપણને તો ખેલી ન હોવું એમ ચોખ્ખું કહેતી તાને બાફી પડે એમ તો ખબર પડે આપણને એમ. તો ફાઇનલી ભાઈ તો અનબોક્સિંગ થઈ ગયું છે. એ શું હે બેન?
મસાલા મસાલા ને સોસ.
સોસ છે ને હવે અંદર?
તો
સોસ ન હોય, ખાલી મસાલો હે.
નહીં આમાં સોસ રેકું લાગે
ના ના બેન
નહીં, મસાલા હે હો.
મસાલા છે ને.
હા બધી પડી કિંમત.
હા હા તો મસાલા જ હોય એમાં બેન. આ Maggi જ છે તે બેની જો.
Maggi કાઢી. આ તો Maggi જ છે, આપણે લાવી એવી જ છે.
હા એવી છે ને Maggi જ છે ને.
હમ
જોઈ લે ભાઈ
આ તો ભૂકો નીકળો.
એ એટલે ભાંગી ગયું હોય ને.
હા નાલે સુરત થી લાવ્યો એટલે.
હા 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 ભાઈ અલગ અલગ રીતે કંઈક બનાવશે બેન આ વખતે, જોઈએ આપણે હું કેમ બનાવે કેમ નહીં એમ. અને હે ને ફાઇનલી ભાઈ પાણી ગરમ થઈ ગયું છે, તેલ જો નોખું નોખું ઉપર એકલું તરે છે.
હમ Maggi નાખી દઈ બાફા.
હવે એવું છે.
હા
હા જોઈ લો ભાઈ આવી રીતે હવે કંઈક બનાવે છે બેન, હવે કેમ બનાવે કોને ખબર.
તો ફેમિલી હે ને Maggi બફાવાનું શરૂ થઈ ગયું છે હવે. અને હવે બેન શું કામ કરી જોઈએ આપણે. શું છે બેન હવે?
મસાલા છે ને બહાર કાઢી લઈ પેકિંગમાં લી.
એવું છે?
તો હું એ પહેલી વાર બનાવું, મેં થોડી ક્યારે બનાવી.
જા નહીં હવે.
ઓલી Maggi ઘણી વાર બનાવી પણ આને બનાવી ક્યારે.
હા ઠીક, ખારું. હાલો ભાઈ, બધો મસાલો હે ને ભાઈ બહાર લઈ લે આમાં, એટલે હે ને પેકેટમાંથી બહાર કાઢી નાખે. તો ફેમિલી હે ને અમે ટમેટા ને એવું બધું તો સુધારી નાખ્યું, પણ બેનને ખબર નહીં હોય, કોને ખબર આ Maggi બધું આવતું છે એમ. તે હે ને એમ તો આમાં તો બધી વસ્તુ છે, તમે ટમેટા છે, પછી વટાણા છે, સેવ છે, બધી વસ્તુ છે બેન આમાં.
એ મને ખબર નથી, હું તો પહેલી વાર બનાવું, પણ આમાં તો બધું મોળી તો નાખ્યું પહેલેથી, પણ આમાં તો બધું આવે જ છે,
હા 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 જો ભાઈ બધી વસ્તુ કમ્પ્લીટ છે ને આમાં આવે જ છે. જો ટમેટા છે અને શું છે વટાણા છે, સેવ છે. અને કોને કોને આ Maggi છે ને સ્પેશિયલ ખાઈ લીધી ને ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અમે તો આજ પહેલી વાર ખાવું, પણ હે ને બેનને કાંઈ ખબર નહોતી, બેનનો થઈ ગયો પોપટ આમાં.
ખબર ન પડતી. પાછા બધા જેને બનાવતા આવડે ને કોમેન્ટ કરજો. હમણાં ગમે એ બનાવીને ખાઈ લેવાનું હોય આપણે.
હા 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 આમ જ બનાવવાનું હોય કે ન બનાવવાનું એમ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. બેન તાર ભાભીને આ વાતની ને ખબર હે?
હમ આમ તો આમાં કેવું નીકળ્યું રૂપાભાઈ,
આમ કરો તો એટલે આવું આવું નીકળ્યું હજી.
સમજો એ શું નીકળ્યું હે? શું હે ઈ? હે
હા, એટલે કાંઈક નીકળ્યું ઘરે.
છે શું આમ
એ બધા મસાલા આવે જ તી.
એને અંદર આવે તે બધી વસ્તુઓ?
લહણ ટમેટા ને બધું.
હા ટમેટા હે ભાઈ, વટાણા હે ને કેટલી વસ્તુ હે આમાં. અને અમે આ બધા અહીં સુધારીને બેઠા.
હા,
નો વધારે સ્પાઈસી કરવું હોય કે વધારે તીખું,
હા હા વધારે મસાલા વાળું કે?
હા વધારે મસાલા વાળું
હા
બસ બસ
એટલે.
હા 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 અમારે બેનનો પોપટ થઈ ગયો ને બેન એમ કે વધારે મસાલા વાળું. હવે જોઈએ આપણે આ Unique Maggi કેવી રીતે બને ને એમ. તો ફેમિલી હે ને Maggi અહીંથી ને ભાઈ લઈ લીધી છે બહાર, અને હવે નાખવાનું છે તેલ. હવે શું કરવા તેલ?
હા તે તેલ નામી દઈ. આ બધા મસાલા નહીં સડાવવા પડે તો
એવું છે ત્યાં ખારો હારો.
તડકો મારો પડે, તડકો તો તડકો
હાલો કેવું
તડકો.
એ હું તડકો કે તલકો તલકો તડકો કરે તડકાને.
હા, તો ઈ એ બેન જો પાછળ
તો ભાઈ બધી વસ્તુ છે ને આ કમ્પ્લીટ થઈ ગઈ છે.
નહીં ખુલે સાદું ખાલે
હવે આ અહીંથી છેલ્લે નાખવાનું હોય કે પહેલાં, ખાસ કરીને બધા તમે બધા કમેન્ટ કરજો, અમે તો પછી નાખશું ભાઈ, પણ જેને જેને આ Maggi બનાવે ને એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો.
નાખી દઈ જીરું,
વાવ, જીરું નાખી દીધું હવે પહેલાં.
એટલે બળી
હિંગ,
હિંગ હિંગ ભડકો ન થાય જો, આગું રહેવું પડે નકર ભડકો થાય ડાયરેક્ટ.
ડુંગળી નાખી દઈ.
પાણી નહીં થઈ ગયું તરી
તો ફેમિલી છે ને અત્યારે હજી ડુંગળી સડવા મૂકી દીધી છે કમ્પ્લીટ. હવે બીજી વસ્તુ બધી નાખે બેન મારે.
જરીક મીઠું નાખું, ઓલ મસાલામાં હોય કે નહીં એટલે જરીક જ.
હા ત્યાં જરીક ભાઈ મીઠું નાખી દેવાનું, થોડુંક નાખવાનું, તમારે જેટલું ખારું ખાવું ને એટલું.
હા હળદર,
હળદર હળદરે નખાઈ ગઈ છે.
ઘરના મસાલા નથી કે તો જ Maggi મીઠી થાય.
હા, નકર ન થાય. હા, સારું લ્યો. તો ફાઇનલ છે ને ભાઈ ડુંગળી સડી ગઈ છે. હવે નાખી દે કેપ્સિકમ.
કેપ્સિકમ, દેશી કેપ્સિકમ
હા, કેપ્સિકમ, દેશી કેપ્સિકમ, મરચા. હવે લસણ.
નાખી કે હવે લસણ
હા, લસણ. વાવ, જોરદાર બનશે હો બેના.
બનશે કે આવડે જ તે મને.
હા મસ્ત. હા હા
હવે નાખી દઈ ટમેટા.
હા, ટમેટા. હા, એમ કે કાંઈ કા બધી વસ્તુ નાખી દે ને તો કાંઈ કા ચડી જાય.
એમને ખાઈ કે નાખેલું હોય ને હાર હાર તો એક હારે હંધું સરી જાય.
હા હા,
ના તો એક એક વસ્તુ શેરવો અને એક એક વસ્તુ નાખો તો પેલાની વસ્તુ હોય ને હંધું બળી જાય, બળી જાય એવું થઈ જાય.
કાંઈ ન ભલે. એમને ટમેટા, એમને ટમેટા હે કે પૈસા નાખવા પડે ને કે રેઠે ડુંગળી ને હોય ને સડે નહીં, પાણી થાય ને એટલે.
એ પેલા બધું નોખો નોખો કઢાવવાનું હોય કે
નહીં, હું તો હંધું ભેગું નાખ દઉં. પેલા ડુંગળી નાખું, હે ડુંગળી જે જે તે હલાવે ને પછી ટમેટા નાખ, ટમેટા હલાવી નાખો તો સરી જાય.
હા હા, છે કેવું છે. સારું હાલો, બીજું શું એ કે એમ કાબે. જોઈ લો ભાઈ, મારો મસ્ત મસ્ત મસાલો તૈયાર થાય છે હવે.
આમ જો કેવો લાલ પીળો લીલો મસાલો થઈ ગયો.
વાહ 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 વાહ. તો ફેમિલી છે ને મસાલો કમ્પ્લીટ હવે સળવા આવી ગયો છે અને હવે અમારે બેન નાખશે Maggi મસાલો.
Maggi મસાલો નાખી દે.
અત્યારે જ નાખો ને, ખબર હે ને પાછી ખબર હે?
હા હા, વટાણા થોડાક ચડી જાય ને એમ આમ જો
હા હા, હાલો હાલો. તમે ખાસ કરીને બધા કમેન્ટ કરજો પાછા આમ જ બનાવવાનું હોય કે નહીં એમ, નકર બેનને આપણે કેવું.
આમ જ બનાવવાનું હોય. હવે નાખી દે
હા હા હા, હાલો. લો ભાઈ, નાખી દીધો છે મસાલો. બળી ન જાય બેન મસાલો.
એમ ન બને. હવે પાણી થોડુંક નામ દઈ.
હા, પાણી નામ દે. હમ, રેડી લ્યો, રેડી.
હમ
તો ફેમિલી બધી વસ્તુ નાખી દીધી છે કમ્પ્લીટ અને સડી ગઈ છે. હવે નાખશે રૂપા Maggi. આ Maggi છે ને Maggi, હાલો નાખી દો.
હે ભાઈ તો સરવા જો હસા.
ઘડીક વાર સડવા દેવો છે. હા હા, એ એક હારે બધી વસ્તુ નાખી નખાવીને પછી એમ કે હવે ઘડીક વાર સડવા ગયો.
હા હા, ઘડીક વાર સરવા જો, સરવા દે પછી તો હાવ સરે વટાણા હંધું
હા, સડી જાય સડી જાય.
હવે ચડી જ ગયું, નાખી જાવ.
હાલ હાલ લઈ લે.
સરી જો.
હા હાલ.
હાલો હાલો લો લો
ચડી ગયું
આમ ભાઈ હે બે, આમ જ હોય કે ભાઈ ખબર હે ને પાછી તને?
હે? હા, આમ તો હોય. હા હા હા, હવે હલાઈ નાખવાનું.
પાકી પાકું ખબર? હલાઈ નાખો ને. સારું સારું, હલાઈ નાખો. તો ફાઇનલ હે ને ભાઈ Maggi ને એવું બધી વસ્તુ કમ્પ્લીટ નાખી દીધી છે. હવે હે ને Maggi બનવાની થોડીક જ વાર છે ભાઈ. આ બેને કંઈક આ વખતે યુનિક બનાવ્યું છે, જોઈએ હવે કેમ બેન.
હા, મને ને ખબર હારું બનશે કે બને.
સાખી પછી ખબર પડે.
ખાસ કરીને તમે બધા કમેન્ટ કરજો ભાઈ, આ Maggi છે ને આવી રીતે જ બનાવવાનું હોય કે નહીં એમ. આટા Maggi હતી તો હવે ખાસ કરીને કમેન્ટ કરજો આવી રીતે જ બનાવવાનું હોય કે નહીં એમ. ખાસ કહેતો પાછા.
અમે તો કારે અમે તો કારે ને બનાવી, પહેલી વાર હે.
હે પહેલી વાર હે કાબે?
ઓલી Maggi ઘણી વાર બનાવી, આને બનાવી કારે.
હા, આને ભાઈ તો આવી રીતે યુનિક રીતે બનાવી છે. હવે બેન જોઈને મારે આવું હું કંઈક ફેરવે હેનથી કા બેન,
હલાવું સબ મિક્સ કરું મસાલા તો
એવું હોય ઠીક. તો ભાઈ આવી રીતે મસાલો મિક્સ કરી દેવાનો તમારે બધાને. તો ફાઇનલી હે ને ભાઈ આપણી Maggi બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે બેન ઉતારી લો.
હા ઉતારું સબ. હવે
ફાઇનલી ભાઈ Maggi બનીને થઈ ગઈ છે રેડી. વાવ. તો ફાઇનલી ભાઈ આપણી હે ને આટા Maggi તૈયાર થઈ ગઈ છે અને હવે મારે બેન દેવા માંડ્યા છે ભાણામાં. કા બેન?
આપવા મળો હવે.
હા જોઈ લો ભાઈ. વાવ વાહ, એ તો અહીં ધરાઈ ગઈ લેતા.
કે મસ્ત વાત
બનાવી જાય ને તો ધરાઈ ગયા.
વાવ સુપર. વાવ, કોને કોને મોઢામાં પાણી આવી ગયું ખાસ કરીને કમેન્ટ કરી દો. કા અહીંયા તો અહીંયા તો આગળ પડી જાય.
મને આવી ગયું,
આયા આયા
હા આવી ગયું ને?
મને આવી ગયું.
હા જોઈ લો ભાઈ, બધાને આપી દીધી છે Maggi.
મને આવી ગઈ Maggi.
Maggi
Maggi નો કહેવાય, શું કહેવાય?
આટા નૂડલ્સ.
આટા નૂડલ્સ આટા
હા, એ કહેવાય.
બોલ તો બોલ તો. એને આવડે નહીં બેન, એને ન આવડે.
હે ન આવડે.
તો ખાસ કરીને ભાઈ જો બધે બધાના ભાણામાં આપી દીધી છે Maggi.
એટલે બોલ જ નથી હાટ ના આવડે ને.
હવે હવે રૂપા ટેસ્ટ કરીને કહે કેવી બની. મારે ટેસ્ટ કરતો
ટેસ્ટ થાય હો, બહુ મસ્તની બની,
ઠીક તો વાંધો નહીં, નકર આગળ વારો હતો.
મસ્ત બની.
બેન તું તો સાહેબ ટેસ્ટ કર ખાલી.
હું કે અમારે સાખું
હા હા
મસ્ત બને.
મસ્ત બની. વાહ સારું. હાલો ભાઈ જો બધે ટેસ્ટ બેસ્ટ કરી લઈએ હવે. બા ચાખો તો બા એક જરીક Maggi અહીંયા આવી.
ઠીક છે તો ભાઈ,
નહીં તીખી નહીં, તમારા હાટું સ્પેશિયલ છે ને, એમાં કાંઈ બીજું કહેતો મરચું જ નહીં નાખ્યું.
આવું ને સાકું
હા એમ ચાખી લો.
મસ્ત બની હો ભાઈ.
મસ્ત ને બેની, એવું છે?
હા હો ભાઈ, બહુ મસ્ત બની. હા.
જોઈ લો ભાઈ બધાને મસ્ત મસ્ત લાગે. હે
કે જે Maggi બનાવી હાલ બનાવી અહીંયા.
હા તે મસ્ત જ લાગે ને કોની?
હવે મસ્ત લાગે ને.
હા ઓ વ્લોગ બનાવે. તો ભાઈ બધાને જાય ડીશ આપી દીધી છે અને હવે અમે ખાઈ લઈ. અને આજનો આ Maggi નો વીડિયો ખાસ કરીને હે ને ભાઈ આવી રીતે જ બનાવવાનું હોય કે ન હોય ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અને આજનો વ્લોગ એ તમને કેવો લાગ્યો ને ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. તો આજનો વીડિયો બસ અહીંયા સુધી. વીડિયો ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.